ચોપડા સિલ્વર મેડલ જીતી ગયો છે. Hello everyone, good morning, Har Har Mahadev બધાને, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય અને બધાને જય મુરલીધર. આજનો વ્લોગ કરી દઈએ ચાલુ. આજના વ્લોગમાં જોવો ને તો વેધર બે દિવસથી એવું મસ્તીનું થઈ ગયું છે, તડકો આવે છે ધીમો ધીમો અને બધું વાડીઓનું કામ ચાલુ થઈ ગયું છે. અને બધે જ ગમે ત્યાં જો ને મૂલી બધા એટલે વાડીઓમાં જ કામ કરે છે. મૂલી છે, કરધણીયું છે, કારણ કે હમણાં તહેવાર આવે છે. તહેવાર આવે ને એટલે માણસ નવરા થઈ ને તો મજા આવે કામ કરવાની. વરસાદ આગળ જરૂર છે નહીં. અને કાલે સાંજે આપણે ઓલિમ્પિક જોયો, પેરિસમાં હાલે છે 2024નું, એમાં નીરજ ચોપડા સિલ્વર મેડલ જીતી ગયો છે. એટલે કોંગ્રેચ્યુલેશન, આપણા ભારતમાં મેડલ આવ્યો, સિલ્વર મેડલ. નીરજ ચોપડા વાલા મેડલ લઈ આવે છે અને ગોલ્ડ મેડલ ગયો છે પાકિસ્તાનમાં. પાકિસ્તાનને ગોલ્ડ મેડલ ગયો ઝાઝા વર્ષો પછી. એ આ કોક હતું, કંઈક નામે સારું હતું, ભૂલી ગયો એવું, અસમલ તેવું કંઈક ખાન જેવું કંઈક નામ હતું. એ આ એપે કાંઈ લેવા દે, નીરજ ચોપડા લઈ આવ્યો સિલ્વર મેડલ. કાલ રાતે હું જોતો હતો ઓલિમ્પિક, હાલે 11:45 જેવું ચાલુ થયું હતું. નીરજ ચોપડા લઈ આવ્યો મેડલ. એવા મેડલ આપણે ભારતમાં ઝાઝા આવ્યા, પાકિસ્તાનમાં તો ઓછા મેડલો આવ્યા. હોકી ટીમને, આખી હોકી ટીમને મેડલ મળ્યા, એ આપણે બ્રોન્ઝ મેડલ મળ્યા છે. એટલે હોકી ટીમને પણ કોંગ્રેચ્યુલેશન બધાય. અને બનાવેલો વ્લોગમાં નીરજ ચોપડાએ કાલ છે ને થ્રો કર્યો હતો, કેટલો ઝાઝો ફેર નહોતો રહ્યો, ઓને કંઈક 90 માથે હતો, આને કંઈક 89 જેવો હતો. ગોલ્ડ મેડલ એ હતો આપણી પાસે, પણ એમાં બિચારો ફાઉલ બહુ થઈ ગયો હતો, એની હિસાબે ઓલો પેલી ફેરે ફાઉલ થઈ ગયો, પણ બીજો થ્રો હતો ને એનો 90 માથે વયો ગયો હતો. અને નીરજ ચોપડાનો ત્રીજો થ્રો ગયો હતો, ત્રીજો કે બીજો, એ 89 માથે, એ બે લઈ લીધા અને બીજો કોઈક બીજા દેશનો જીત્યો છે બ્રોન્ઝ મેડલ. પણ નીરજ ચોપડા સિલ્વર મેડલ લઈ આવે, કોંગ્રેચ્યુલેશન. અને બંને હેલો ફ્રેન્ડ, બપોરનું થઈ ગયું ટાણું ને કરી બપોરા જોઈએ. આજે બપોરા શું બનાવ્યું છે. એટલે હજી હમણાં ભેજ છે, ઉડો નથી. હવે એવું લાગે છે કે હવે લઈ જવી પડશે, કારણ ભેજ નહીં કારણ કે ભાઈ તકલીફ છે. બધા વાતાવરણ વરસાદ આવે એવું થઈ ગયું, પાછું ફેરફાર થઈ ગયો વાતાવરણમાં. જમવામાં છે કારેલાનું શાક, બાજરાના રોટલા, છાશ, ઓનિયન એટલે કે ડુંગળી. અને હવે બેસી જમવા. જો જો જમવામાં
गलत डायपर का गीलापन से रैशेस, हर रात चलती उनके लिए सिर्फ पैम्पर्स। इसका एलोवेरा एंटी डायपर रैशेस को प्रोटेक्ट करे पूरी रात और गीलापन सोखकर 100% वाइट रखे।
પાણીમાં કેમ ઓલું નાખતા હોય દવા?
હા,
ક્લોરીન.
મારે મેનેજર.
આમાં મજા આવે.
લઈ લો.
नए बेस्ट एवर हार्पिक का नया फॉर्मूला कौन करे इसलिए ज्यादा चमक और अब खुशबू से भी
મોરી છે એટલે એમ લાગે.
ના ભાઈ, ના, મોરીને હાલ આવે છે.
હું આવી પછી લાગો આ કઈ ઈ જ હોય લે નકર કઈ નહીં હું ખાઉં. હાજે ઈ જ હોય.
હવે લોકો.
મુંદરિયા ને ટાંકા સુધી નાખી દે તો કોહળી નાખી દે.
Tune into the सूखा
અંબાઈ નાખવાનો દે.
From Tanish. चुटकी सूखी मिट्टी यानी सूखे और गीली ड्राई स्कैल्प यानी सूखे बाल। True Carving hair oil, olive oil और नेचुरल विटामिन स्कैल्प को मॉइस्चराइज करे दे हेल्दी स्मूथ बाल। True Carving hair oil, scalp में नमी, बालों में शाइन। खुद को फिट बनाने के लिए।
હાલો ફ્રેન્ડ, જમી લીધું અને માવો ખાઈ લીધો અને માવો ખાવાની ટેવ છે, જાતી નથી. કામ છે ને જાઉં છું લોગમાં, પછી આપણે જોઈએ. હાલો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા વાડીએ અને ઢોર અટાણે વયા ગયા છૂટીને. અને જો આપણે આ દવા થઈ હતી, એનું રિઝલ્ટ આવ્યું છે. જો હજી છે ને પ્રમદી સાઈટી છે, જો સુકાઈ ગયું છે હાવ, બધું પીળું પડી ગયું છે. જા આમાં છે ને અમે માર્યો છે ત્રીજો ડોઝ માર્યો. ઓલી મેં તમને નહોતું કીધું પોપ્યુલર આવે એ દવા મારી હતી. બાજુમાં મારા બાપાના ખેતરમાં મારી હતી ને, એનું રિઝલ્ટ સારું આવ્યું હતું. આમાં બધે ઉપર લે છે. આનું કાયદેસરનું રિઝલ્ટ 7 દિવસ આવશે. કેટલા દી? 7 દિવસ. આ હુકાતું જાય છે જો. અને ઝીણો ઝીણો વરસાદી માહોલે પાછો ચાલુ થઈ ગયો. આ તો બધું ઉપર લે. હા, સૈયો જાય છે, સૈયાની ભેગી નાખી છે ને, જો ક્યાંક ક્યાંક છે ગોલ્ડ. હવે અમારે ચારી વટાઈ ગઈ અહીંયા. હું આવ્યો છું આજ ગાડી લઈને, ચારી વાટી નાખી છે. દવા લાગી જાય ને પછી વાવેતર કરવું છે. હજી વાવેતર કરવાનો વિચાર છે. દવા લાગી જાય ને, આ સુકાઈ જાય ને પછી દવા મારી દીધી છે, એટલે પાછું વાવેતર કરવું છે. જો આ રોકાય તો હજી જો પાછો આજથી મના થઈ ગયું. બે દિવસે મારા ભાઈ મસ્તીને આપી હતી અને પાછું મના થઈ ગયું છે. એટલે ખારભાઈ એટલે એટલે હુકાના છે ને તો પાછું આવી જાય. હું કાચ ગાડી લેતા જાય, હાલ જ નથી હાલતી ગાડી તો હાલી આવી, વાંધો ન આવ્યો. ઝીંઝો ગ્રોથ થઈ ગયો છે. હા, ઝીંઝો કમ મસ્ત ફૂટી ગયો છે. અને મિસ્ટેક કરી છે દવા રિઝલ્ટ ખબર નથી તો લાગી ગઈ દવા. એ છે ને કહેતા હતા કે દવા મારે ભૂલમાં લાગી. હું નહોતો હાલતો, દવા મારતો નથી. જુનાગઢ જતો. જો આ ભૂલ થઈ છે. ઝીંઝવા ફૂટી ગયો છે ને, મેં દવા મારી દીધી છે, એ એમાંય લાગી ગઈ છે. એ પાછો વાવો હા, બાકી ઓની ઝીંઝવો થઈ ગયો છે. આ બરી જાય હવે ઝીંઝવો, આ બરવા માંડ્યો છે. ભૂલમાં લાગી છે ભાઈ, એને કીધું આપણે કોઈની ખબર નહોતી. હા છે ને બિચારા કીધું મિસ્ટેક થઈ ગઈ. અને આ આપણા નીરજ ચોપડા એ છે ને કાલ સિલ્વર મેડલ લઈ આવ્યો છે ને, ભારતમાં ગૌરવની વાત છે. પાકિસ્તાન પાસે ક્યાં આટલે એટલા બધા મેડલ, એની 8થી 9 મેડલ છે. આપણા ભારતમાં 38 કે 39 મેડલ છે અંદાજે. આવી રીતનું છે. બને લોકમાં તો ગાડી મજા આવે.